નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લા કલેકટરને મોડાસાના મુસ્લિમ કસ્બા જમાતે આવેદનપત્ર આપ્યું. ઔરંગાબાદમાં એક મહારાજે ઇસ્લામ ધર્મના સ્થાપક હજરત મહંમદ પયગંબર સાહેબના વિશે કથિત ટિપ્પણી કરતા મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાવી હતી. ઔરંગાબાદના ગોદાવરીધામ દ્વીપ સરલા ટાપુ વૈજપુર જિલ્લા ય સંભાજી નગરમાં એક અખંડ હરિનામ સપ્તાહ દરમિયાન ઉપદેશ આપતા મહંત રામગીરી પઠાધી પતિ ગંગાગીરી મહારાજ સંસ્થાન શ્રી ક્ષેત્ર ગોદાવરીધામ ઓએ તારીખ પંદર આઠ ચોવીસના રોજ ઇસ્લામ ધર્મના સ્થાપક હજરત મહંમદ પયગંબર સાહેબ વિશે અપમાનજનક શબ્દો બોલી કથિત ટિપ્પણી કરતા સમગ્ર મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણીઓ દુભાવી હતી. કથિત ટિપ્પણીને લઈ દેશમાં કોમી અને ભાઈચારામાં ખતરો પેદા થયો છે. હજરત મહંમદ પયગંબર સાહેબ વિશે અપમાનજનક બોલનાર મહારાજ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આજે મોડાસા કસ્બા જમાતના આગેવાનો અને મુસ્લિમ સમાજના અગ્રણીઓએ અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખને આવેદનપત્ર આપ્યું હતું.
આજ રોજ તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબને અમે કસ્બા જમાત વતી, મુસ્લિમ સમાજ વતી એક આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું છે. જે આવેદનપત્રની માહિતી એવી છે કે મહારાષ્ટ્રના એક ચીલા ચાલુ મહારા મહારાજે આપણા માનવતા ધર્મના, ઇસ્લામ ધર્મના હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બારામાં ખરાબ શબ્દો વાપર્યા છે. એ શબ્દો કદાચ બી કોઈ બી ધર્મગુરુ વિશે બોલો તો લાગણી દુભાય છે. તે માટે મોડાસા મુસ્લિમ સમાજની ખૂબ જ દુઃખ વ્યક્ત કર્યું છે, લાગણી દુભાઈ છે. આવા ચીલા ચાલુ મહારાજને ભારતીય ફોજદારી મુજબ સખતમાં સખત કાર્યવાહી થવી જોઈએ તેવી અમારી માંગણી છે. મીડિયા થ્રુ, આપના ચેનલના માધ્યમ થ્રુ અમે સરકારશ્રીને અમારી વાત પહોંચાડીએ છીએ કે આવા ચીલા ચાલુ મહારાજને તાત્કાલિક ધરપકડ કરે અને તાત્કાલિક જે કાયદામાં કલમો આવતી હોય તે લગાવી ફોજદારી કેસ કરી તેમને ન્યાયિક હિરાસતમાં લે તેવી અમારી રજૂઆત છે. અસ્સલામ વાલેકુમ.